જેતલસર જંકશન બચાવની લડત, બદલી રદની માંગ સાથે ગ્રામજનોની ભૂખ હડતાળ. ભાવનગર રેલવે ડિવિઝન હેઠળ આવતા ગુજરાતના એકમાત્ર ફોરવે સુવિધાવાળા જેતલસર જંકશન ખાતે આજે ગ્રામજનો, વેપારીઓ અને રેલવેના પૂર્વ કર્મચારીઓએ બદલી રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. અઠવાડિયા પૂર્વે આપેલ આવેદનપત્રનો રેલવે ઓથોરિટીએ સ્વીકાર ન કરતા આક્રોશ ફાટી નીકળ્યો હતો. પ્રદર્શનકારોએ જંકશનનો વિકાસ નહીં, વિનાશ થઈ રહ્યો છે એવો આક્ષેપ કરી સ્ટેશન માસ્તરને આવેદનપત્ર પાઠવ્યું અને માંગો પૂરી ન થાય ત્યાં સુધી ભૂખ હડતાળ તેમજ આગામી તમામ ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી. ઈ. સ. 1890માં ગોંડલ સ્ટેટ દ્વારા સ્થાપિત જેતલસર જંકશન દેશના માત્ર 8 ફોરવે જંકશનમાંનું એક છે અને ગુજરાતનું એકમાત્ર એવું જંકશન છે. મીટર ગેજ સમયમાં અહીં 18 લાઇન અને હજારો સ્ટાફ સાથે ભવ્ય પ્રવૃત્તિ હતી. હાલ મોટા ભાગના કર્મચારીઓની બદલી થતાં માત્ર 250થી 300 સ્ટાફ બાકી રહ્યો છે, જેના કારણે સ્થાનિક વેપાર, રોજગાર પર ગંભીર અસર પડી છે. ગ્રામજનોએ જણાવ્યું કે અહીં વિશાળ જમીન ઉપલબ્ધ હોવા છતાં ગૂડ્સ યાર્ડ, વોશિંગ ઘાટ, ડીઝલ શેડ જેવા વિકાસ કામો હાથ ધરાતા નથી. સાથે જ કરોડોના ખર્ચે થઈ રહેલા ક્વાર્ટર રિનોવેશન છતાં કર્મચારીઓ ન રહે તો ખર્ચ વ્યર્થ જવાની આશંકા વ્યક્ત કરી. HX 24 news Gujarati સાથે ઇસ્માઇલભાઈ કે પઠાણ.